સુરત એક શરમજનક ઘટના સામે આવી છે તેર વર્ષે સગીરા પર છેલ્લા બે મહિનાથી વારંવાર દુષ્કર્મ આચરાયું હોવાનો ખુલાસો થયો મળતી માહિતી મુજબ સોનગઢ જિલ્લાના સગીર ઘરેથી ઝઘડો થયા બાદ સુરત આવી હતી અને અહીં મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી આ દરમિયાન રેલવેમાં છૂટક કામ કરતા રવિશંકર નામના શખ્સના સંપર્કમાં આવી હતી રવિશંકરે સગીરાને પ્રેમ જાળમાં ફસાવી રેલવે પાર્સલ ઓફિસ નજીકની અવારો જગ્યાએ લઈ જઈને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું રાત્રિના અંધકારનો લાભ લઈને આરોપી સગીરાને બળજબરી કરતો હતો જુલાઈથી ઓગસ્ટ દરમિયાન સગીરાને અનેક વાર શારીરિક શોષણનો ભોગ બનવું પડ્યું માનસિક ત્રાસથી કંટાળીને સગીરા આખરે રેલવે પોલીસ મથકે પહોંચી અને ફરિયાદ નોંધાવી પોલીસે ગુનો દાખલ કરીને આરોપીની ધરપકડ કરી દીધી છે જોકે આ ઘટનાએ ફરી એકવાર મહિલાઓની સુરક્ષા પર પ્રશ્ન ચિહ્ન ઉભું કર્યું છે રેલવેની હદમાં પેટ્રોલિંગ પૂરતું છે કે નહીં તે અંગે પણ સવાલ ઉઠ્યા છે હાલ રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે જી સર જી સર એક પોસ્કોનો ગુનો દાખલ થયો છે શું આખી વિગત છે એમાં ભઈ તારીખ ચૌદ નવના રોજ ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું જેથી અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે આ ભાઈ સોની સાહેબ તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય એકલી સ્ત્રી હોય કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી ગડક સૂચનાના આધારે અમે એ બાબતે તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું આરોપીની શોધખાળખોળ કરતા અમને આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ હાલમાં ચાલુ છે સાહેબ આરોપીને ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા અને આ આરોપી શું કરે છે ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવી હતી અને અહીંયા જે ફરિયાદી આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભયબંધી દોસ્તી થયેલી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભાન સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે